આજે તો અહીંયા જો ટી શર્ટ ને શર્ટ ને કેવો મસ્ત છે, તેમ છતાંય
આપે ગામડામાં રહ્યા વાળા માણસો એ આ બધા બીચમાં ફરીને એના.
તો મને એમ કે તમે આવ્યા કેમ નહીં ભાઈ? જો ત્રણ ચાર દિવસ પછી ફરી પાછો વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો. તો વચ્ચે બે ત્રણ દિવસ મસ્ત એવો તડકો હતો, મસ્ત એવો મોસમ થઈ ગયો હતો અને ફરી પાછો આજે વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો છે અને આકાશ ફરી પાછું વાદળાથી ઘેરાઈ ગયું છે. So hello, good afternoon, welcome back to my YouTube channel. આમ જો કેટલો વરસાદ પડ્યો, આપણું આંગળું ભીનું થાય ને એટલો, ત્યાં સુધીમાં તો ઉપરથી આકાશ ખુલ્લું થવા લાગી ગયું, વાદળાઓ હટી ગયા છે. મને એમ હતું કે બે ચાર દિવસ પછી વરસાદ પડ્યો છે તો સારો એવો વરસાદ પડશે, પણ ના પડ્યો યાર. અને આપણા હાથમાં છે આ વર્ષની છેલ્લી ખારેક. જી હા, આ વર્ષે ખારેકની સિઝન હવે ખતમ થાય છે, હવે તો ડાયરેક્ટ આવતા વર્ષે જ આપણે જોવા મળશે. So hello, good morning again. અને આપણા સમાજનો જે કાર્યક્રમ છે એને હવે થોડાક જ દિવસો બાકી છે, તો એના માટે હવે અમારા ફ્રેન્ડ્સ લોકોને ખરીદી કરવાની છે. તો આજે આપણે જવાના છીએ ભુજ અને ફ્રેન્ડ્સમાં યોગેશ છે, પાર્થ છે, હું છું અને મેહુલ શાયદ આપને ભુજથી જોઈન કરી શકે છે. તો હાલ તો અમે અહીંયાથી ત્રણ જણા જવાના છીએ અને જોઈએ કે આજનો દિવસ આપણો કેવો રહે છે. તો આજે આપણે ભુજ જવા માટે જી વેગન લીધી છે હા યોગેશભાઈની. આમ તો વેનમાં જવાનો વિચાર હતો પાર્થભાઈની, પણ એ પ્લાન પછી આપણે કેન્સલ રાખ્યો કેમ કે રસ્તો બહુ ખરાબ છે, એટલા માટે પછી આપણે આ જી વેગનની ચોઈસ કરી. અને આપણી જે જી વેગન છે ને એ સુઝુકી બ્રાન્ડની છે ભાઈ,
જી કઈ ને.
જી વેગન. હા, જીનો થોડોક ઉપર નીચે, વેગન આર ને જી વેગન શું ફરક પડે ભાઈ, આપણા માટે જી વેગન જ છે.
ઓ
તો હાલ અમે બે છીએ, રસ્તામાંથી આપને પાર્થભાઈને તેડવાના છે.
ખતરાણા.
બેસી જાઓ, આવી જાઓ. કે ખોલો તો જરા. ભાઈ એકદમ બની ટ્રેનિંગ આવ્યો હે.
ગુસ્સા કરે કામ શું એને?
કામ શું અત્યારે ભાઈ?
કાંઈ આ જોગેશભાઈ ની ખરીદી કરાવવા આપણે જઈએ.
આ તારું એમની આ તારું નામ લે કે ભાઈ તને ખરીદી કરવી
ખરીદી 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 કેટલી ઘરે ગાડું ડેરા મહેમાન ને હોય ને.
ના, આપણે કાંઈ નથી લેવી.
હે, તને કાંઈ નથી લેવું તને?
આપણે કાંઈ નથી લેવું. જોગેશભાઈ નથી.
મને કઈ નથી લેવું.
તો આપણે જઈશું કેમ રહ્યા? એટલે વીસ ટકા ખરીદી, એસી ટકા ફરવાનું. કામ ચાલુ હે ભાઈ. હે
ફોટો પાડી લેજે, કામ કરે રે.
રામ રામ બાબા.
સંગમ
એ રામ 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 રામ.
જમવાની ઘરે ના કહી દેજો. ના રામ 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 રામ, આનો લે આનો.
તો કામ કરતા જ આવવા જોઈએ હે કઈ.
તૈયારી જોશો.
હા, પ્રોગ્રામની તૈયારી ભાઈ. તો જો હમણાં કંઈક બાર વાગે છે, તો પહેલાં આપણે જમવાનો કાર્યક્રમ રાખશું ને એના પછી આપણે માર્કેટ જશું. તો જો મેહુલભાઈને કામ હે અહીંયા કને, તો હવે કંઈક એવું નક્કી થયું કે આપણે પહેલાં જશું સ્ટુડિયોમાં, ત્યાં આગળ કોઈ કલેક્શન સારું હશે તો અમારા ભાઈ લોકો જે છે આવ્યા છે એ ખરીદી કરશે અને ત્યાં સુધી મેહુલભાઈનું કામ પતી જશે એટલે પછી આપણે જમવા જશું. અને આ વર્ષે ભાઈ આપણે ઝુડિયોમાં એટલી વાર ગયા છીએ ને હવે મને લાગે છે કે ટાટાવાળા આપને પાસ દઈ દેશે, તમે આવો અને ભાઈ પચાસ ટકા ડિસ્કાઉન્ટ તમારા માટે.
ફોટો પાડવા આવ્યા કે શું? આ ભાઈ કે ફોટો પાડવા આવ્યા મિરરમાં.
ક્યાં ગયો ભારતીયા?
આવી જા, હાલો. અરે એ બી સ્નેપ ફિલ્ટરમાં, અરે રે ફિલ્ટર ના યુઝ કરાય રે. તો ભાઈ ઝુડિયો છે ને એ મિડલ ક્લાસ માટે મસીહા બનીને આવ્યું છે. તો જ્યારે બી હું આ ભાઈ સાથે આવું ને ઝુડિયોમાં, મને ખબર છે મારો ધક્કો તૂટશે ભાઈ. આ પેલા આપણે તો એમ કે ખરીદી કરવાની છે, અહીંયા આવે તો કાંઈ જ લે નહીં. શું કીધું?
ભુજમાંથી લઈ તો કાંઈ ઘણું.
તોય મોટી વાત હે.
પસંદ ના પડું ખપે, પસંદ ના પડું ખપે.
તને કેવું ખપેરું ભાઈ?
ભાઈને કેવું ખપેરું ભુજમાં પસંદ નથી પડતો.
તો હવે આ જે મેન્યુફેક્ચર હે ને એ બધા અહીંયા આવે તો થાય.
અહીંયા ચાર લાઈન છે, ચાર લાઈન નો ટી શર્ટ ખાલી હો ને.
બોલો, આવડું મોટું કલેક્શન હે ને ભાઈને કાંઈ પસંદ નથી આવતું.
આ અહીંયા આ જાળી વાળો શું પહેરવું?
તઈ આને જો સારા જ લાગે રે, નથી લાગતા?
આ મચ્છરદાની, પણ મચ્છરદાની
મચ્છર ના બગડે.
આ જતા અહીંયા જો ટી શર્ટ ને શર્ટ ને કેવા મસ્ત હે, તેમ છતાંય
આપે ગામડામાં રહ્યા ઓલા માણસો એ આ બધા બીચમાં ફરીને એના.
હવે અહીંયાથી જઈએ છીએ બાજુમાં પેન્ટાલૂન છે, ત્યાં જોઈએ અગર સારું લાગે તો કંઈ લેશે ભાઈ, નહીં તો પછી ત્યાં બી આપણે ધક્કો તૂટશે. તો આજે તમને કોમ્પ્લેક્સ દેખાય છે ને, અહીંયા છે પેન્ટાલૂન્સ. તો અમે લોકો હવે પગે નીકળ્યા છીએ. તો લો જી આપણે પેન્ટાલૂન્સ પહોંચી ગયા. આશા છે અહીંયા કોઈક ટી શર્ટ કે શર્ટ કે પસંદ આવી જાય. અહીંયા તો ભાઈ સેલ ચાલુ જુઓ, forty percent discount, thirty percent, thirty percent. તો અમને માંડ માંડ એક ટી શર્ટ પસંદ આવ્યું હતું, પણ એમાં સાઇઝ અવેલેબલ નથી. આ એક મોટી સાઇઝ છે, હવે આનાથી નાની સાઇઝ નથી ને આ જરાક આ જરાક મોટું થાય છે.
તમ તાર હું ઇંધર મના ટીંગ દઉં મને લાગે.
બોલો, માંડ માંડ કાંઈક તો પસંદ આવે.
આ ઉતાર દો, આવા આવા ઉતાર દો.
હા, એ બી થશે નહીં. હવે અમારા ભાઈને આ પસંદ છે, આ સાઇઝ બી મોટી લાગે છે મને, પણ હમ નહીં થાય રે, મોટું થશે, મોટું થશે.
એ બસ આ તો એ વાત જ
તો પેન્ટાલૂન્સમાં બી કામ ના થયું ભાઈ. જે એક ટી શર્ટ ગમ્યું હતું ને, શું સુપર ટી શર્ટ હતું, પણ સાઇઝ સાઇઝનો પ્રોબ્લેમ આવ્યો એટલે આપણે લઈ ના શકે.
લિફ્ટની સુવિધા એ આપે હમણાં.
તેમ છતાં આ તો કે આપણે લઈ લઈ કાંઈક તો કરી લેશું, હે સિલાઈ બિલાઈ. પણ મેં કીધું એ ટી શર્ટ પછી સારું ના રહે સિલાઈ કરી તો, એટલા માટે એ પછી આપણે રહેવા દીધું. તો જો ભાઈ બપોરનો જમવાનો સમય થઈ ગયો છે, એટલા માટે અમે લોકો જમવા આવ્યા છીએ. અને આપણા મેહુલભાઈનું બી કામ પૂરું થઈ ગયું છે, તો એ બી આવી ગયો છે આપણી સાથે. તો આપણે જમવાનું આવી ગયું છે અને આપણે જમી, અને જમવામાં છે ખમણ, શ્રીખંડ, આ બે સબ્જી છે અને એક દાળ છે. આમ તો ત્રણ સબ્જી હતી, પણ આપણે બે જ લીધી છે. તો જો આપણે જમવાનું થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે આપણી ખરીદીને કન્ટિન્યુ કરવા માટે. હાલાકી આપણે હજુ સુધી કાંઈ લીધું નથી, પણ તેમ છતાં આપણી જે ખરીદી છે એ આપણે ફરી પાછી કન્ટિન્યુ કરી અને આપણે જવાનું છે વાણિયાવાડ, કેમ કે ભુજમાં આ બહુ ફેમસ જગ્યા છે અને ત્યાં ઘણી બધી દુકાનો છે કપડાની, તો ત્યાં આશા છે કે આપણે કપડાં મળી જશે. તો હા, આ છે ભુજનો વાણિયાવાડ.
સારું લાગે.
તો ચાલે.
ડન.
ડન.
હવે જો અહીંયાથી તે ના કીધી ને,
ના ના ભાઈ,
ખબર નહીં અમારા ભાઈને શું ખપે ભાઈ, જ્યાં જઈએ ત્યારે આમાં આમ છે, આમાં આમ છે, કાંઈક ને કાંઈક ફોલ્ટ નીકાળી જ બેઠા હોય. તો આપણે બીજી દુકાને આવીએ ને અહીંયા આપણે ચેક કરી રાખે કાંઈ ગમેરું કે નહીં.
હા મસ્ત.
એ મસ્ત છે પણ એ ટાઈટ થાય. આની પ્રિન્ટ તો બી મસ્ત છે ને.
જોવા ગયા ફિટિંગ કરવી.
હા, આ બી મસ્ત છે. તો અમે ત્રણ દુકાનમાં ગયા શોપિંગ કરવા માટે અને એમાંથી બે દુકાનમાંથી તો બી અમે ટી શર્ટ કે શર્ટ કે લીધા છે. બાકી તો બસ આ માર્કેટમાં અમે આંટા જ મારી, જે દુકાનમાં સારું કલેક્શન દેખાય બહારથી એમાં ઘૂસી જાય. એક વાત ઠીક થઈ કે ભાઈ અમે બપોરના સમયે અહીંયા આવ્યા. જો પછાડા કે ભાગમાં આવ્યા હોત ને પાંચ વાગે કે છ વાગે તો અહીંયા ટ્રાફિક ઘણી બધી હોત. હાલ હજુ વાગે છે ત્રણ. અમને મેઇન ખરીદી મેં એ કરવાની છે કે અમારા સમાજનો જે કાર્યક્રમ છે ને, મતલબ આપણા સમાજનો જે કાર્યક્રમ છે ને, એના પહેલા દિવસે જે શોભાયાત્રા નીકળવાની છે ને, એમાં વ્હાઇટ કલરની થીમ, મતલબ વ્હાઇટ કલરના કુર્તા પહેરવા પહેરવાના. તો આપણે એ વ્હાઇટ કલરના કુર્તા લેવા માટે ભુજ આવ્યા હતા. એની જગ્યાએ તો ભાઈએ ઘણી બધી શોપિંગ કરી નાખી, શર્ટ ને ટી શર્ટ ને, અને એમાં હજુ વ્હાઇટ કુર્તા લેવાના તો બાકી જ છે ભાઈ, પેન્ડિંગ છે. અને આ ભાઈને બી કુર્તા લેવાના છે, મારી પાસે ઓલરેડી છે. તો આપણે થોડોક બ્રેક લીધો છે અને આપણે થાકી ગયા છીએ, તો શેરડીનો જ્યુસ પીવા માટે આવ્યા છીએ તાકી આપણી ચાર્જિંગ થઈ જાય, અને જેવી ચાર્જિંગ થઈ જશે એટલે ફરી પાછા આપણે શોપિંગ કરવા લાગી જશે. આ ભાઈ તો અમારી સાથે ખાલી ફુકટ ના આવ્યા એમ લાગે. હે, વજન ઘટા, એ વાત એ કામ સારું કર્યું તમે, વજન અમારું ઉપાડો રા.
વજન ઘટીને.
બાકી ખરીદી તો આ એકલાને જ કરવાની હતી. હા, જબા લેવાના બાકી છે. પછી આ આવી ગયો આપણો જ્યુસ. તો શેરડી જ્યુસ પીને અમે લોકો જઈએ છીએ પાછા અમારી ગાડી પાસે જ્યાં અમે પાર્ક કરી છે ત્યાં. પણ અમે ગાડી એટલી દૂર પાર્ક કરીએ ને ભાઈ બહુ બધું ચાલવું પડશે, કેમ કે જગ્યા જ નથી મળતી. બસ સ્ટેશન પાસે એટલી જગ્યા જ નથી કે આપણે ગાડી પાર્ક કરી, તો અમે ક્યાં દૂર પાર્ક કરી છે.
હાલો, માતાજી નામ મેં કે મારે ઈ
તો આ રિક્ષાની પાછળ આપણી ગાડી આપણે પાર્ક કરી છે. જોજે બરાબર પડી તો છે ને. અને હવે આપણે જવાનું છે જેબી ઠક્કર કોમર્સ કોલેજ પાસે, ત્યાં એક કુર્તાની શોપ છે સ્પેશિયલ, તો ત્યાંથી કુર્તા આપને મળી જશે, તો ત્યાં આપણે જવાના છીએ. તો આ હે લોકેશન, અહીંયા આપણે જવાનું છે મિત્સુ કે ફર્સ્ટ ફ્લોર. તો જો વ્હાઇટમાં લિમિટેડ જ કલેક્શન છે, આપને લખનવીમાં વ્હાઇટ જોઈએ છે, પણ આ બધા પ્લેન છે, અહીંયા એ કલેક્શન નથી લખનવીમાં.
મારામાં તો વાઈફ
હવે જોઈએ હવે આ લોકો શું ડિસાઇડ કરે છે, કેમ કે પહેરવાના તો આ બંનેને છે. તો ફાઇનલી આપને લખનવી કુર્તો મળી ગયો છે. હવે ચેક કરી કે કેવો લાગે છે. ભાઈ શું સુપર લાગે ભાઈ, બહુ મસ્ત લાગે ભાઈ. તને કેમ બરાબર હે? જો ભાઈ કુર્તા લેવા ગયા હતા, કુર્તા ઘણા બધા જોયા, પણ એમાં શું થયું ખબર હે કે અમારે એક ભાઈનું મન ના માન્યું, તમારે બીજા ભાઈએ રહેવા દીધું.
તો હાલ અમે આવ્યા છીએ હવે ડીમાર્ટ, કેમ કે આપને એક મોટું કામ મળ્યું છે. હર્ષદભાઈના ચીચા માટે આપણે ડાયપર લેવાના છે. ડાયપરની સાઇઝ ખબર છે?
એક્સેલ.
હા, નક્કી પૂછા કરી હતી તે?
એક્સેલ.
બધા જોઈ લેજો
ઠીક છે, ચલો. નહીં તો આ ભાઈ છે ને આપણી સાથે હેલ્પ કરશે. મળી ગયા, મળી ગયા ભાઈ. બહુ ટાઈમ લાગ્યો ગોતવામાં. અરે,
હમ
તો ફાઇનલી આપણે હર્ષદભાઈને કોલ કરીને આ લીધા છે. તો એમને હવે આ બ્રાન્ડ પસંદ છે તો આ લીધી છે. બાકી તો ઓપ્શન તો ઘણા બધા છે.
હા, એનો છોકરો છે, એને ખબર નથી કઈ બ્રાન્ડના લેવા છે.
એલ એલ લખો કે
એલ સાઇઝ તો
સાઈઝ
અરે ને એલ સાઇઝ જો.
એવડા નહીં જોયે
અરે જિંદગી ભર હાલશે.
પ્રોગ્રામ આખો નીકળી જશે સાતમ આઠમ નવરાત્રી એમ તમે
હોય તને ઈચ્છા તું પહેરી લેજે.
એમ એનારું ડબલ એક્સેલ જોવા પડશે.
ડબલ એક્સએલ
જોત જોતામાં તો જો આટલું બધું શોપિંગ કરી લીધું ભાઈ. વાત તો ખાલી ડાયપરની થઈ હતી, પણ જો કોલ્ડ ડ્રિંક એ, મખાના એ, સાબુ એ, ઘણું બધું. અને હજુ બી શોપિંગ ચાલુ છે. તો આપણી શોપિંગ થઈ ગઈ છે અને જેટલું બી સામાન આપી લીધું છે ને હવે આપણે ગાડીમાં રાખી દઈએ. ચલો ભાઈ.
હું એરંડા જ વાવશું.
ઓકે સો ગાઈસ, આપણી શોપિંગ જે હતી આજના દિવસની બધી પૂરી થઈ ગઈ છે અને હવે આપણે પાછા વિરાણી તરફ જશું, પણ પહેલાં મેહુલની
કેમ જરૂર
ના રે ના, ઘણું થઈ રહેશે પછી આપણે ઘણું આટલું ઘણું.
દુકાને જશું, ત્યાં બેસું થોડોક સમય, પછી મેહુલ બી આપણી સાથે વિરાણી ચાલશે. અને હા, મારી શોપિંગ શું છે એ હું તમને ઘરે જઈને બતાવીશ. થોડી ઘણી શોપિંગ છે. ચલો જી, ફાઇનલી આપણે ઘરે પહોંચી આવ્યા છીએ અને વાગી ગયા છે આઠ. હા, થોડુંક લેટ થઈ ગયું કેમ કે મેહુલની દુકાને અમે થોડુંક ટાઈમ બેઠા અને પછી વિરાણી પહોંચીને સ્ટેશન બી થોડુંક ટાઈમ અમે બેઠા એટલે થોડુંક લેટ થઈ ગયું. કેમ હે? હા, ભુજ ગયો તો. હમ હે ઓય રૂપિયા લેવા, વાહ રે વાહ. ઓકે સો ગાઈસ, આપણે ફ્રેશ થઈ ગયા છે અને જમી પણ લીધું છે અને હવે ટાઈમ છે બ્લોગને એન્ડ કરવાનો. તો આ બ્લોગ આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. અગર પસંદ આવ્યો હો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. અને હા, હાઈપ કરવાનું ના ભૂલતા. Thank you. અને હું તમને મારી શોપિંગ બતાવું કે મેં મારા માટે શું શોપિંગ કરી છે. તો આપે લીધા છે આ, દેખાય છે તમને, કાનના બાલી કહેવાય, શું કહેવાય, જે કહેવાય. એકચ્યુઅલી શું એ ખબર, પહેલાં મારી પાસે હતું પણ ક્યાંક નીકળી ગયું. તો હાલ આપે અહીંયા આની અંદર એક હળી ભરાવી છે લીમડાની, તાકી અંદર હોલ જે છે એ પૂરાઈ ના જાય, અને એટલા માટે આપણે આ ભુજથી લઈ આવ્યા છીએ કાનની બાલી કે બિંદુ કહો કે પોઈન્ટ કહો કે જે બી. જો ખરીદી કરી મેં. હમ કાનમાં પહેરવા.